ડોશી, એ ડોશી.
હા.
હા, હું બજાર, હા, ગોમમાં જઈને આવું.
હે?
ગોમમાં જઈને આવું.
ગોમમાં છે ના?
અને આ શું ઠઠારો કરે તમે?
હે?
આવું ઠઠારો કરે લાલી લિપસ્ટિક?
ડોહા તો કીધું એમનેમ કરું, કીધું શોખ થઈ ગયો તે.
હું એમની એમ કરું? આખો દાડો સોણ ભરવાનું, મને આ લાલી લિપસ્ટિક જોતી હે મોઢા ઉપર. ઘેરે જે હું આવું છું બજારમાં જઈ.
હારું હારું, તમારું કોમ કરતા હોય કરે જો. પેલા ડોહો કે બજાર જવું છે ને પછી કે ગોમમાં જવું છે. જવા દેજે હંકાત.
તો એવું લાગ્યું કે પાછળ આવતું હોય એવું, પણ હાલનો થોડો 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 ડોસી જેવો હતો કે હાલ ડોસી હતી, કોણ હતી કોઈ ખબર નહીં પડતી, કોઈ દેખાતું જ નહીં. સારું, લે જવા દે, કોક. હા, ગમે છે. હા, નહીં જવા દે, મારા રઘાન લઈ જવો પડશે ને ગમો. રઘો, એ રઘા,
અરે બોલ ભાઈ, કોણ સાથે? અરે આ લાખાભાઈ, તમે બોલો. આવો.
બજારમાં આપવું છે?
અલે આ ભાઈ, હું આવા આ પોણી વારવાનું છે ને ખેતરમાં કેટલો કોમ છે, શું કરે
ચમ? આમ તો ગામમાં જવાના હતું, કોઈક લાવવું હોય તો.
ભાઈ? હારું અવાય એવું નહીં, નકા આવો તું. હમ
હા, હારું, પાછળ કોઈ ખબર નહીં પડતી.
આવો તો પાછળ તો કોઈ છે નહીં, કોઈ દેખાતું એ નહીં.
કોઈ નહીં, પણ મને લાગે છે કે ડોશી શેરી શેરી આવતી હોય ને એવું કોઈક હાલ્લા જેવું લાગે છે, પણ એવું ખબર નહીં.
હા, તે તમને ખબર હે કે ડોશી ઘેર હતી?
ડોશીને તો ઘેર મિલીને આવ્યો, તું ઘેર ઘરનું કામ કર.
હા લાખાભાઈ, મારા પોણી વારવાનું છે અને બધું કોમ ઘરનો કોમ બધો ઘણો પડી રહ્યો છે, એટલે હમણાં અવાય એવું નહીં બહાર.
એવું છે?
ઓવે, એટલે તમે નીકળો જો અહીં તો પછી હું ઘરનું કામ કરી તો પછી આપણે જવું તાન.
હા હા હા, ઘરનું કામ છે.
હોવ હો, પોણી વારવા જવું ફ્લા ખેતરમાં.
હા હા હા, એ તો
હો
મને પાક્કો
સારું છે.
હારું, અવાય એવું નહીં લાખાભાઈ,
વેમ હતો કે ડોહો બજાર જવાના, કારણ કે એના મોઢેથી બોલ્યા હતા ઘેર કે હું બજાર જઉં ને પછી કે ના હું ખેતરમાં જઉં.
મારે ડોશીને બજારમાં કઈને આવ્યું જવું ગામમાં.
મારા ડોશી મારે આવી બખાડા કરે છે કે કોમ મેકીને જતા રહો છો અને ઉપલા ખેતરમાં પોણી વારવાનું છે.
હવે તો ડોહા હું તારો પીછો નહીં મેલું ને હંગાત ને હંગાત બજાર આવે ને પેલો ફુગ્ગો લઈ જો તમે.
હા હા
લાખાભાઈ, હારું અવાય એવું નહીં, નકા આવે છે.
હા, હેડો, હું કે મફલામ પૂછતો જઉં, તમારે ના આપવું હોય તો કોઈ નહીં.
હો હો, હારું હો, હા.
હા. અલે મફુભાઈ, એ મફુભાઈ,
હા, બોલો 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 લખાભાઈ, બોલો.
શું કરો છો?
અલે આ ઘરમાં પાણી છોડતો તો યાર.
પોણી જોડતા હતા?
તાણે ઘર બનાવી તો પ્લાસ્ટર મારી તો પાણી છોડવા વગર તાર શું કરે?
લે હળો કે ગમવા નહીં આપું.
ગોમમાં
હા,
તે ગોમમાં કોઈ કોમથી તો
લાડવા બાડવા નહીં બનાવવા પર ઉતરણ ઉપર?
ઓહો, તો બસ
હેડો સામાન બામાન લેતા આવીએ કે ગુણ પહોંચ્યો જ નહીં બસ.
ના ગુણ તો નહીં બોધ્યો.
હા,
મારે જવું જવું તો કરી રહ્યો હતો, પણ તો હેડો તાન કોઈ હંગાત થાય તો કોઈ જઈએ, તે વળી તમે આવી ગયા વળી.
તે લાડવા બાડવા બનાવવાના.
લાડવાય બનાવવા છે ને પેલું ઊંધિયું લાવવું છે.
હા, લે હળો લાડવાનો સામાન લેતા આવીએ, ઊંધિયું ઉતરણના દાડા જઈને લઈ આવજો.
હા તો કશો વાંધો હેડો, જે મેરાવે લઈને આવીએ આપણે.
હા, અને બીજું છોકરાને પતંગ બતંગ કોઈ લાવવાનું હોય તો
ફુગ્ગા લાવવાના છે, છોકરો કહીને ફુગ્ગા ફુગ્ગા કરી રહ્યો છે.
લે મુફુભાઈ હેઠી છે ને આપણે.
હા હેડો તાર.
લે હેઠજો ફટાફટ હેડો.
અરે શું ખબરી
આ મફુભાઈ, હું ઘેરથી જ્યાંથી હેડ્યો છું ને ત્યાંથી પાછળથી ભણકારા આવે છે. મને એવું લાગે કોઈક પાછળ આવતું હોય ને એવું લાગે છે. હા, શિખર મન્યાણો બન્યારો હોય કેટલો રાખે તે.
ના તમે. અરે ભાઈ મનારા તો ખાસ નહીં હોય કણ.
હા, જો કે રકીબી બકીબી ઊંધી નથી.
હેડો ને, તમારે એવા ભણકાર આવતા હશે તમારે.
હા, હેડો હેડો.
હાય, બચી જઈ, નકર ડોહો મને પકડી લે. ના રકે બી હાય એની શિકાર તોય મૂકી જ્યાં જવા દે છે.
હોય થઈને આપણા તો સીધા જતા રહીએ ને, આપણો તો
હા હોયથી સીધું પડશે આપણે
કોઈ રિક્ષા બિક્ષા મળી ના તો હેડે કેટલું આમ પોકવાના થઈ ગયા.
તો સારું હેડે આપણે કહેવાય. પોકવા થઈ ગયા આપણે રીત થોડું જ રહ્યું કે
અને જે લેવાનું લઈ લેજો, પણ ફીરથી આપવું ના પડે વડનગર.
ઓહો પાછું આપણે શું હોય આયા છે ને આયા છે, હલા ખરું કરવું.
ઓને ઘરે ફરી આપવું પડશે.
હા, તું ગમે તે કરા, તું હેડ તો જો હો, હું થાકી જઈ હો, મારા પગ દુખાતા, પણ આજ હું ફુગ્ગો લીધા વગર ના જપું જો. અને પાછો મોટો ફુગ્ગો. ના ના, રિક્ષામાં નહીં બેતો. આ ડોહો ચેટલો કંજુસાઈ કહેવાય. બજાર નહીં જતો હું તો આવું જાય છે, નીકળી ગયા.
જે પતંગ બતંગ લેવાના ફટાફટ લઈ લેજો પાછા.
એને જે વળવું એ વળી લેજો, ફરીથી આવવા નહીં મારે પાછું લાખો ન તો.
ઓહો, હું એ પાછું ડોસીને ઘેર મેલીને આવ્યો છે એટલે ફટાફટ જવાનું છે ઘેર પાછું.
હા એટલે જલ્દી હેડો હેડો કે.
હવે હેડજો ફટાફટ, બધું લઈ લેવું પડશે યાર.
અને આ બજારમાં આવ્યા ને અને દારો હાથમાં છે અને ઉતાવળ કરજો ને કે અંધારું થઈ જાય તો પછી બધું હેડિંગ જવાનું થાય.
અને હવે દારો હાથમાં આવ્યો. એ વાત સાચી છે. જો અઠાઈનું આ દુકાન હે ને, એથી અઠાઈનું લઈ લઈએ.
હોવા
અને એ બાજુમાં છે ને દોરી પતંગ જે તમે ફુગ્ગા કહેતા હતા ને એ બધું મારી રહ્યો હોય કણ.
હોવા હા તો એથી લઈ.
એટલે આપણે ચોય લોબણ જવું નહીં હોય, એથી લઈને પાછા વળી જઈએ.
હા પેલા બે ત્રણ દુકાન જોઈ લઈએ આપણે.
હા
ફુગ્ગા બુગ્ગા હું ભાવ જાય પૂછવું પડે.
હા હા, રેડો ફટાફટ હેડો.
હેડો
લેજો મફુભાઈ.
હેડો હેડો જલ્દી હેડો ને પેલા ભાઈ દુકાનમાં કહી દઈએ આપણે ના હોય તો.
હા, વાત સાચી છે. અને આરે છે ને બ્રાહ્મણી દુકાન છે, પાર્લર, કોઈ બધું મળે છે, બધું મળે છે ને ભાઈ?
હા બ્રાહ્મણી પાર્લર બરોબર. હા બસ
કાકા બધું મળે છે ને? હું કહેતો હતો ઊભા તો જો, તમારું નામ શું છે? હા, ચિરાગભાઈનું પાર્લર છે આપણા ગોમનાથ છે વડનગરના. એટલે હું કહેતો હતો અમારે બેનનું છે ને કિલો કિલો લાડવાનો સામાન બધો પેક કરી નાખો.
એવું છે ને. હા હો
ઉત્તરાયણ ઉપર લાડવા બનાવીને ખાવાના છે. હો ને, એટલે અમે પતંગ ને બતંગ લેતા આવીએ એટલી તો તૈયાર કરીને રાખો.
હો હા એટલે કે પેક રાખજો.
હો ને ચિરાગભાઈ, ભૂલો ના પાછા. હા,
ના તો ફુગ્ગા બુગ્ગાના ભાવ પૂછાઈએ.
તારે લેવાનો પીપુડો લેવાનો લઈ લે.
ઓહો, હેડજો આપણે.
હા, શું છોકરા માટે મોટો લઈ લે છે.
હા, છોકરો ખુશ થઈ જાય.
હા, લાગે છે મોટો.
હા,
તને હોય આપવાનું કરે કીધું, શેરી શેરી હેડી આવી છે. હું મફલા તને નતો કેતો,
તું કહેતો તો કે કોઈ ભણકારા થાય છે, આ ભણકારા એ જ છે.
આ પેલી મનિયારી નથી, અરે ગોગર મનિયારી હતી શેરી શેરી.
એવું હતું.
શું લેવાય જંગાત?
બજારમાં આઈ ફુગ્ગો લેવા.
તે કીધું હોત તો હું ફુગ્ગો ના લાવત ઘેર.
આ કેટલાનો હો ભાઈ?
કશું નહીં, તું અડે નહીં, અડે નહીં, આમ સાઈડમાં ઊભી રહે.
એ ભાવ પેલા ભાઈને અઠ્યારે બોલજો.
મફુભાઈ તઈ ફટાફટ બોલજો, હવે નહીં ઊભું રહે જેવું હોય.
ભાઈ, પતંગનો કોડીનો શું ભાવ છે?
પતંગ કોળીને 140 રૂપિયા ભાવ છે.
બંધ કર કી યાર,
અલે આ લાખાભાઈ, તમારે ડોશી પેકી યાર, કોઈ ખબર પડે.
બોલ્યા વગર ઊભી રહે. તાર લેવાનું હોય લઈ લેજો.
આ 140 રૂપિયા કોડી, 140 રૂપિયા કોડી લ્યો.
હા, 140 રૂપિયા 20 આવ.
આટલો બધો ભાવ અલગ.
આ રહ્યા હારા છો હો પતંગ.
બધા હારા છે, તારે ચેક કરીને વંગારવું છે તો આમ સાઈડમાં ઊભી તો પછી મફુભાઈ લેવા દે.
ભાઈ, આ ફિફ્ટી નો ભાવ
ફિરકી આવશે 200 રૂપિયાની.
200 રૂપિયા. આ તો
હારી હારું પવરાવાની જફા જાય અને
એટલે પેલા તો આટલો ભાવ નતો યાર.
મોંઘવારી વધી એટલે વધા બધું એ.
એ ભાઈ, વ્યાજબી કરી આલો કે
વ્યાજબી તો ના થાય.
કેટલા લેવા માંગો?
છેલ્લા તમારે 190 લઈ લેવું.
ના ના, 100 રૂપિયા આલો.
આવું તો સમજી નહીં લેવું, તમારે લેવું હોય તો લઈ જાઓ.
અમારે
અલે યાર, તું હોયથી આ બધું મૂકજે યાર, તો ઓળી નાખું તું હોયથી જા ને. ચોથી આવી છું તું હોયથી જતી છે, હેડ લે કર.
લો હું તો જાઉં.
અલે લાખાભાઈ, પેલા ભાઈ
અલે અરે હઈ નાઠી એ હેડ કે જવાય છે. હું રી હઈ ના તું તો જો તે યાર, કોઈ ઊભી રાખ સાઈડમાં.
વ્યાજબી કરી આલો. અને લાખાભાઈ, ઓન થોડું ના હોય તો જે હોય લેવું હોય લઈ આલો યાર.
હવે એને ફુગ્ગો લેવાનો છે, ખાલી એવું લેવાનો.
વ્યાજબી ભાવ કરી આલો ભાઈ,
150 રૂપિયા લઈ લેવું તમારા છેલ્લા.
આમાં બેને લેવાની છે.
150 રૂપિયા લઈ લેવું ભાઈ, જવા દે.
હાલ દો કે મફુભાઈ, હાલ દો કે હવે મારું તો મગજ કોમ નહીં કરતું, અંગાત આવી તાર નહીં.
હેડો બીજે ચોક પૂછાવું, બીજે દુકાને
નહીં પૂછવું તો એવું લઈ લ્યો ને.
ફુગ્ગો લેવો હેડો કે ફટાફટ.
હેડો તા, હેડો બીજી દુકાન જઈએ. આવીએ હો ભાઈ.
હો નહીં લઈ.
ના બસ આવીએ, વ્યાજબી ભાવ.
હા, પૂછી ના.
હો સારું હાર્યું.
અરે એ એ તારા બાપનું નહીં, તે આગળ આગળ જો છો પાછી રાખી યાર.
આ જોક મોરી મોરી હેડે.
પેલો ફુગ્ગો લેવો છે.
હા લઈ આલ, તું શાંતિ રાખ. શું લેવાનું તું?
આ એરો ફુગ્ગો લેવાનો.
હા કાકા, મફુભાઈ જો છે તારે બોલો, કું લેવાનું છે?
મારે લેવાનું છે, પણ હજી બીજા ફુગ્ગા પેલા પતંગ જ્યાં ગોળ ગોળ આવો ને એવા લેવા. આવા તો આ તો નહીં, છોકરો આવા ના ઉડાડી.
હવે
જો આ એરો લઈ આલો કે.
હવે તું નહીં યાર ને એની.
લો મારે નહીં લેવો ફુગ્ગો એ.
ભલે આ ઊભી તો રહે.
એ મનાવો તમારે ડોશી મનાવો.
તું હારી ગોડાન પછી રિહાઈ ના આવે છે યાર.
તારા વળી એકેય ફુગ્ગો લઈ આવતા નહીં, બજારમાં આયા છો તે.
પણ એવું હંતાઈ હંતાઈ શું બનાવતું તું?
આવો બાજ લેવો,
ઓ વાહ મફુભાઈ,
કાકા હું ભાવ જવાનો? 50 રૂપિયા.
50 રૂપિયા કીધું કાકો.
લે 50 રૂપિયા હાલા તો હેડો આગળ.
આટલું બધું મોંઘું લેવાતું
આગળથી લઈ આવજો સારો.
લે લે આગળથી લઈ આવ.
લઈએ છે આગળ.
તમારા ડોશીને તો ચેવો જોવો છે.
લે હડક મફુભાઈ, હેડક, મોડું થાય છે યાર.
હા તમારા ડોશીને ચેવો છો.
એ તું જો કરે નહીં, આમ હેડવાન કરતી યાર.
ઓ ભા, આ લઈ લો ફુગ્ગા ફુગ્ગા છોકરા માટે.
હે,
આ બંદૂક લેવી હે?
દિવાળી નહીં યાર.
હા અલે આ ઉતરો ના એટલે ફુગ્ગા લેવા પર.
આ ફુગ્ગા ભાવ છે?
50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા ફુગ્ગાના લઈ જાઓ.
હે, 50 રૂપિયા.
કેવું રાખી ભાઈ?
અરે હોવારો છે. આ અમારા અલગ અલગ ભાવ છે બધા. અરે
આ સાઈડ આવો ભા, 50 રૂપિયા ફક્ત.
આઈ રહ્યો.
તાણ.
એ તો ઇમનમ છે. અરે હવા
એ લાખાબા
હે,
ભરેલા કેસ વાળા
અરે ફુગ્ગો.
આઈ રહ્યો ડોહા.
કેસ વાળા.
જો આઈ રહ્યો મસ્ત.
હા, ઓ ભા, આ લઈ જાઓ, લઈ જાઓ.
લઈ જાઓ 40 માલ દો.
આ પેલી બિલાડી હે ને,
30 રૂપિયા લઈ જાઓ, લે 30 રૂપિયા, 30 રૂપિયા લઈ
એ ભાઈ,
જો આ બિલાડી હે.
જાઓ.
લે 20 રૂપિયા, 20 રૂપિયા, લે 20 રૂપિયા, 20 માં લેજો.
એ ભાઈ, આ પેલી માછલી પેલા પાણીમાં થઈ રહીએ ને એવું.
આ તો પોણી જબ્બર જાય.
ના કરજો હવે.
ઓહો, વિમલ ચાલી.
આ છોકરા માટે સારું રમશી. લે 20 રૂપિયા લઈ જાઓ, 20 રૂપિયા ફક્ત, ફક્ત 20 રૂપિયા.
10
20 રૂપિયા ના
હવ
10 માં, 10 માં લે, 10 માં લેજો. અરે લે લે 10 માં લે.
દસ મો દસ મો શો કીધું, મને નુકસાન કરશે બનતા. 20 રૂપિયા, 20 રૂપિયા.
તો આ લઈ આ લોકો.
એક 10માં કે એક 20માં કે.
એ તો ગોડો
હા કાકા, હમણાં થોડી વાર એને મફતમાં આવશે.
ગોડો છે. 20 રૂપિયા.
કોટા પેલા કર.
એ ભાઈ 5 રૂપિયા માલો.
લે અરે મોટો આલો, 20 માં મોટો. અરે લે આ મોટો લે ચાલ.
અલે
લે તમે જે ગમે એ લે.
નુકસાન પડશે, ખબર નહીં પડતી. 20 20 રૂપિયા.
તું લે ભાવ બગાડી છે. લે અમારે જે ગમે એ લઈ જાઓ, 20 માં હાલ દઉં.
આ સાઈડ આવો, આ સાઈડ આવો ભાભી.
લે જે ગમે એ.
એ ભા, આ સાઈડ આવો કે આ સાઈડ આવો?
10 રૂપિયામાં લો,
20 રૂપિયા
એ ભાઈ 5
10 રૂપિયા બોલ.
લાસ્ટ મૂડી છે, આ તો લઈ લો.
રૂપિયા માલો.
એ ફુગ્ગા ફુગ્ગા 20 રૂપિયા, 20 રૂપિયા.
20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા. ફુગ્ગા લઈ લો, ફુગ્ગા લઈ લો, 20 રૂપિયા,
એ 10 10 10 માં લઈ લો, 10 માં
20 રૂપિયા.
તો શું લેવું તારે?
લઈ જાઓ, લઈ જાઓ કાકા, લ્યો.
લઈ લે કે ફાર્મેર
જો આ લઈ આ લોકો.
પણ લઈ લે કે જે લેવું હોય.
આઈ રહ્યો.
એ કાકા, એ તો ઇમનામ છે ને.
હા,
અરે તો અધર છે.
ઓ ભાભી, આ 20 રૂપિયા લઈ લો, ફક્ત ફક્ત 20 રૂપિયા છોકરો માટે.
એ તો જણા છે. કાલ ફૂટી જાય રે તો ફૂટી. અરે ફૂટી ના.
ફોન કરો, ફોન કરો,
અરે લાખાભાઈ હેડો ને, આ તમારે ડોશી કોઈ લેવું ગમતું નહીં ને.
જો આ નહીં લેવું.
હા, કચ્છું નહીં લેવું, તું ઘેરે, તું ઘેરે.
લેડો
હવે કચ્છું નહીં લેવું, ઘેરે નહીં લેવું,
ઓ ભા, લઈ લો કે 20 રૂપિયા વધારે નહીં કેતો.
નહીં લેવું ભાઈ.
ઘેરે.